કૃષ્ણ કનૈયા લાલ કી જય. સવાર થયું ને વેલણા વાયા સાસુ બોલવા લાગ્યા જો. ઉઠો રાધા લઈ લ્યો ગોરી મૈડા વેળા થાય જો. મૈડા વલોવી રાધાજીએ ઘોણિયા ભર્યા ચાર જો. ગોકુળ વેસા મથુરા વેસા વેચા વૈકુંઠ ધામ જો. મૈડા વેસી રાધા ઘરે આવ્યા વગડો વેઠી આવ્યા જો. હવે શિરામણ દ્યો મારા બાઈજી શિરામણ વેળા થાય જો. વાડામાં પડ્યા વાસીદાને ગોરામાં નહીં નીર જો. બાઈ પાડોસણ બેન પાડોસણ જુઓ વવારુના કામ જો. બાર બાર બેડા રાધાએ નીર ભર્યા વાડામાં થાપ્યા સાણ જો. હવે શિરામણ દ્યો મારા બાઈજી બપોર વેળા થાય જો. સંજવારી કાઢતા સાવરણી મારી ઢીકા માર્યા સાર જો. બાવડું ચાલી બાર જ કાઢ્યા રીસાણા રાધા નાર જો. સાંજ પડીને કાન ઘરે આવ્યા ગૌધન ચારી આવ્યા જો. લઈ લ્યો બોઘેણા દોલ્યો ગાયું ક્યાં ગયા રાધા નાર જો. તમારે ચારવી ગાવલડી તમારી માતાને વેચવા મહી જો. ખાવા પીવાની ટેવ જ નહીં ને રીસાણા રાધા નાર જો. ગાયું એ લીધા રીહોડાને વાસડું વલખા ખાય જો. લઈ લ્યો બોઘેણા દોલ્યો ગાયું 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 દોવાની વેળા થાય જો. ઓસરીએથી નણંદ બોલ્યા તુરે શું બોલ મારી માવડી. જેના પી જેનો પરણ્યો ભેડે હોય એના સમંદર ડોલે જો. ઓસરીએથી ભોજાઈ બોલ્યા તુરે શું બોલ મારી નણદી. પરણ્યા પછી પિયર હોય એનો એડે ગયો અવતાર જો. સવાર થયું ને માતાજીએ વેલણા શણગાર્યા જો. સુભદ્રા બેનને સાસરીએ વડાવ્યા સૌને આનંદ થાય જો. સવાર થયું ને વેણલા વાયા સાસુ બોલવા લાગ્યા જો. ઉઠો રાધા લઈ લ્યો ગોરી મૈડા વેળા થાય જો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.